કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. મારે તને જોવો વાલા, મારે તને જોવો, કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. ગોકુળમાં હોય ભલે મથુરામાં હોય, ગોકુળમાં હોય ભલે મથુરામાં હોય, ભલે વનરાવનમાં હોય, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. મારે તને જોવો, મારે તને જોવો, કયા રે છુપાયો કાન, મારે તને જોવો છે. ભલે વનરાવન હોય ભલે કદમ ડાળે, ભલે રે વનરાવન હોય ભલે કદમ ડાળે, ભલે જમનાજીમાં હોય, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. મારે તને જોવો વાલા, મારે તને જોવો, કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. ભલે દ્વારકા હોય ભલે ડાકોર હોય, ભલે રે દ્વારકા હોય ભલે રે ડાકોર, ભલે ગોમતીજીમાં હોય, મારે તને જોવો છે. એ કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે, કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. ભલે હરિદ્વાર હોય ભલે કેદારનાથ, ભલે હરિદ્વાર હોય ભલે કેદાર, ભલે ગંગાજીમાં હોય, મારે તને જોવો છે. ભલે ગંગાજીમાં હોય, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. કયા છુપાયો છે કાન, મારે તને જોવો છે. એ ભલે અયોધ્યા હોય ભલે ચિત્રકૂટ હોય, ભલે અયોધ્યા હોય ભલે ચિત્રકૂટમાં હોય, ભલે સરયુ નદીમાં હોય, મારે તને જોવો છે. એ મારે તને જોવો છે, મારે તને જોવો છે, કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. એ ભલે જૂનાગઢ હોય ભલે દામોદર હોય, ભલે જૂનાગઢ હોય ભલે દામોદર, ભલે તુલસી શ્યામમાં હોય, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે શ્યામ, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે, કયા રે છુપાયો છે શ્યામ કાન, મારે તને જોવો છે.
ભલે ભજનમાં હોય, ભલે રે સત્સંગમાં હોય, ભલે ભજનમાં હોય, ભલે રે સત્સંગમાં હોય, ભલે રુદિયામાં હોય, મારે તને જોવો છે. કયા રે છુપાયો છે કાન, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે, કયા રે છુપાયો કાન, મારે તને જોવો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.